આવો આવો મારા હાચાઓ આઠમાં વોતેડાના વેરાગ સધિયાઓ ના સધિયાઓ ના સધિયાઓ ના. માજીનું ખોવાયું હોય, માજીનું રોડાયું હોય ને દુઃખની વેદનાની ખબર હોય માં, ખબર હોય માં.
ઓ સધી ભાઈ જીનો નોના નોનપણમાં માવીતર મરી જો હોય ને તારા જેવા દેરોની ખબર હોય, ખબર હોય. કેસા માજીની માએ આખી જિંદગી મજૂરી કરીને એ નોગો પરિવાર દીકરો ને ભણાઈ ગણાઈ મોટા કર્યા હોય ને સધી તારી ખબર હોય, તારી ખબર હોય.
એ ગોમે ગોમના મહેમાનો, એ રબારીઓ, એ ભક્તો, નારણ ભુવા, રતિલાલભાઈ, એ માલજીભાઈ, એ મલાનું ટોળું નોગોની વાજણાઈ.
આવો આવો માજનો નો ખોવાયો હોય ને તારા દેવ ભર્યો હોય માં. માં 12 મહિના થત થત તમે હોનાનો હિસાબ ન વકડા પાડ્યા હોય માં. ઓ સદી કોઈ મલી તો માં મળદ ન મલી, માં કોઈ મલી તો મોરલી ગાના ગોવાળ ન મલી માં. એ મારો કનો ભોણો જમતી નથી, નીચના સંગ કરતી નથી રે.
એ નોગો, એ ગોમે ગોમના રબારીઓ, હું સંધની માતા હવને ખમા કહું છું. નારણ ભુવા, માલજીભાઈ, કોઈ દાડો તારા મલના ટોળામાં આઘા પાછી નહીં થવું.
માળાના મણકાની જેમ રેજો ભાઈ. સાગર રોણા મહેશભાઈ, આ 16મી બેઠી છે ને જગત પરંપરાગત તમારી પેઢીમાં હોર રાખશે ભાઈ. આ બોણનો ભગવાન એવું કહે છે, પેલી લેબડે ચડેલી જહુ એવું કહે છે, અન હું લખમણના હાથના દીવાનું પરમણ એવું કહું છું, તમે એક માળાના મણકા રહેજો. નારણ ભુવા 2026ની વેળા આવે, મારી ચૈતરનું ભણું જમવા બેહું અને હાવ હોનાના હુરત તારા નોગોના પેઢીમાં ના ઉજાડું તો નોગોની માતા મટી ગયું.
ઓ કેસા ગોડી હોનો જતું રહ્યું પણ પેલા ચોર ચોય નહીં જતા. કેસામાં હોનો તો મારા નોગો હો કાલ નવો કરશે. એ ગોડી પેલા ચોર નહીં લાવા તો તારી ન મારી આબરૂ નહીં રે ઓ માં, આબરૂ નહીં રે ઓ માં, આબરૂ નહીં રે ઓ માં. ઓ સધી ભાઈ મારા નોગો પરિવાર તારા ઉપર વિશ્વા મેલ્યો છે. એ ગોડી હોનું જતું રહ્યું પણ ચોર નહીં ચોય જતા રહ્યા ઓ માં, ઓ માં. નોગો એક એક ચોર ન પકડી ના લાવું તો તમારા બાપની માતા નથી વગાડો રે.
એ ગોમે ગોમના રબારીઓ, કોઈ દાડો આ ફૂલમાં આગા પશુ નહીં થાય આવું લખમણની જોગણી કહું છું. હે કેશા ભુવા, મારું નોગોની માતાનું રાજુ, કોઈ દાડો મારો ભગવાન ચેહરનો રોમ હવને ખમા કહીએ છે. એ નોગો હો બેચર ભગત વાઘડીની આબરૂ કોઈ દાડો આંખે નહીં જાય એવું લખમણની માતા કહું છું. મારો ભગવાન એવું કહી રહ્યો છે.
ઘડીક ઘુમરો મારો મા, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો સધી, ઘડીક ઘુમરો મારો. નો ગોહના ઓગણે માં પિરોજપુર ગોમે માં, નો ગોહના ઓગણે માં પિરોજપુર ગોમે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો.
એ આઠમાં તેડે માં નવમી ના બીએ માં, આઠમાં તેડે માં નવમી ના બીએ માં, ઘડી ગોટો મમ્મા ઘડી ગોટો આય સધી.
આવો આવો મારા પિરોજપુરના નોગોના આવો હાચા ઓ હેડાના નેડા તમે બોલો ના, તમે બોલો ના.
ઓ સુજલ બી આવી માધુડી જેવી માતા નાવડી હોત તો ઘરની વેળા નાવણો. ઓ નોગો તું ભૂલી દીશું એ ગોડા 2025 ચાલુ છે, 2027 આવ જોવા જેવું ના લાવું તો, ના લાવું તો.
આઠમા આવો તેડેમાં નવમીના ભીએમાં, આઠમા આવો તેડેમાં નવમીના ભીએમાં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો,
આવો મારી લખમીઓ આવો.
ઘડીક ઘુમરો મારો મારી માતા, ઘડીક લમાણો મારો મારી માતા.
એ નોગો, એ અઢારે આલમને હું નોગોની માતા ખમા કહું છું. બેચર ભગત, તારા નોગોના નેહડે કોઈ દાડો મારા નોમનો જગતનો કવા નહીં આવો.
જે તારી માં અનિલ કશભાઈ
આ બેઠા છો એવા નવા બેઠેલા રેજો નારાયણ ભગત. જો દ્વારકાના નાથના ભેળી બેઠી છું, ઘડી બે ઘડી એની ઓળખાણ કરી છે, એનું 56 ભોગમું માતા જમી હોય.
કશું
અને તારીખ લખી લો બેચર ભગત, અઠવાડિયા પછી પૂનમ દેવ દિવાળીનો દાડો આવે.
મળી
33 કરોડ દેવનો હંગાત કરું રણા, હું તમારા સેવાની માતા એ પ્રબત.
બાપુ બાપુ
કોઈ દાડો ઘડી બે ઘડી મારા નોમનો ટાઈમ આરતી વેળાએ હાચો નેહડામાં એક માણાના મણકો થઈ જો. આવતી દિવે દિવાળી આવો, ઓથી 33 કરોડ દેવનો હંગાત કરું, દ્વારકાના નાથને મળી આવું. અન આજુબાજુના શેમાડામાં તારા નોગોના નોમના ગેટ અને ધર્મશાળા ઊભી ના કરું તો નોગોની માતા મટી છું ભાઈ.
જેને હાઈટ ના હો કરવા હોય pirojpura જવું પડે. સધી માની મેર થાય ના ભોગવારી ના નડે, ભોગવારી ના નડે, જેને હાઈટ ના હો કરવા હોય pirojpura જવું પડે. સધી માની મેર થાય ના ભોગવારી ના નડે. લેર લેર પોણીને લાડવાન મારું જીવન જલસા વાળું, પોણીને લાડવાન મારું જીવન જલસા વાળું, જીવન જલસા વાળું. મારી સધી માએ રંગ રાશો દાડે દાડે, હું તો મોજ માલો, હું તો મોજ માલો, હું તો મોજ માલો.
મારા રોમા પીરે રંગ રસો દાડે હું તો એક ખમા, એક ખમા.
એ અઢારે આલમના રબારીઓ, નાથ પરનારને મારા સધી બોણ ગોગા ચેહર ઝોપડીના ભગવાન ખમા કહી રહ્યા છે. નારાયણ ભગત, પોચ બેડી 100 બેડીથી હું બેઠી હું. તમને ખબર હું પડશે કે બેતર ભગત હું નોગોની માતા જેટલી જબરી હું. તમે મારા માનાના મણકા થઈ જો ખેતા ભુવા અન શેમાડામાં નોગોની સદી એવું બૂમ ના પડાવું. અને દ્વારકાનાથને આ દેવ દિવાળી આવતી દેવ દિવાળી જેને દીકરાની ભૂખ હોય, જેને ધંધા માલે વેપારે ઢોલવું હોય, કોઈના દીકરાનો હક પણ ના થતો એની ભૂખ હોય, કોઈના વેપાર લૂંટાઈ ગયા હોય અન દીકરાની ભૂખ મારી કુવાસી આલી દ્વારકાનાથમની સાક્ષીએ ત્રણ ત્રણ દીકરા આલ્યા હશે અને તારા નોગીની પેઢીમાં રળવા ઉતરી હોય અને આ શંકરનો હંગાત કરી અને બરોબર 12 મહિના 2 વરની વેળા થઈ જાય, કોક કુવાસીની ભૂખ હોય, બે દીકરા ના આલું તો મારું નામ જગતમાં સધી ના કહેવાય ભાઈ.
આવો આવો માં તું સધી બોલું એટલે દ્વારકાનો ધણી બોલી ગયો એવો પિરોજપુરનો નેહડો તન મોનતો તન મોનતો તન મોનતો. પહાડે પહાડે નો ગોહો પારસ ના હોય, વને વને કોઈ દાડો ચંદન ના હોય, માં ચંદન ના હોય. એ માં પેઢીએ પેઢીએ તારા જેવો દેવ વગણ મલ નહીં રે. એ આવો, એ આવો.
એ હા નીલકેશભાઈ, હા, એ હા નીલકેશભાઈ, હા, એ હા નીલકેશભાઈ, હા. વાહ નોગો, વાહ નોગો.
એ પાકિસ્તાનના રબારીએ હું તમારી માતા આવી ભાઈ. એ લક્ષ્મણે કોઈ દાડો મને હાથમાં દીવા રાશીને રાશી છે. હું લક્ષ્મણની પેઢીનો કોઈ દાડો હંગાત કર્યો છે. હે નો કહો હું ચોય આગા પાછીથી. એ પાકિસ્તાનના રબારીઓ, હું લક્ષ્મણની માતા એવું કહું છું, જે વાતે તમે લૂંટણા હોય આગા પાછું મારો ભગવાન દ્વારકાનો નાથનો હંગાત કરું, તારા ચોર જગતમાં જતા રહ્યા હોય અને આ ચોકમાં ના ઊભા કરું અને તમે તૈયાર થઈ જાઓ, આ મેદની છે અન એવી એવી બે ઘણી પાંચ ઘણી મેદની ના કરું અન નોગોની માતા એવું બૂમ ના પાડો ને તારા ચોર ચોકમાં ના ઊભા કરું તો નોગોની વાજણ મટી જઉં.
સાત સફેદ કરજો ભાઈ. જી તારી ઓકે એ પછી ડાચેણો ના દેશમો, કોમરું દેશમો, ખભા નાખો કે હના પાઘડી વાળા વેશમો. એ પછી ભુવા પણી કરવા જાતા ભુવો મારા, ભુવો મારા.
મારા લુગડા પર માર્યું તું ઠીગડા પર ઠીગડું, દુબળઈ જોઈ નદીનું જાગ્યું મારા બાપનું. એ નોગો સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાઈ. પછી ડાચેણો ના દેશમો કોમરું દેશમો ખભા નાખો કે હન પાઘડી વાળા વેશમો. આપણી કરવા જ્યાં ભુવોજી મારા. હા પાકિસ્તાન હા. પછી ભુવાપણી કરવા જાતા ભુવોજી મારા.
અઢારે આલમને મજા ભાઈ. એ ભાઈ રતી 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 ચીડી મકોડે નારાયણ ભુવા જમ્યું છે, એનું પરમણ દ્વારકાના નાથ જોડે હું માતા હલાય. અને હવ ભાઈઓને મજા, આવનાર મહેમાનોને મજા. સેવા ચાકરી કરો, હારા ચા પાણીનો વેપાર કરો. અન જેની આશા પૂરી છે, જેની આશામાં જે જે વાતની ખોટ છે, આ સદીના જોડે, આ સોળમીના જોડે, 33 કરોડ દેવના જોડે ખોળા ભાગડી કરી અન તમારા જે વર્તા પડે એ પૂરા કરે. આવું મારા વળતી સદીના રોમ રોમ જી.